નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના એપિસોડમાં આપણી સાથે અર્થશાસ્ત્રી, આર્થિક વિશ્લેષક પ્રોફેસર ડોક્ટર હેમંત કુમાર શાહ જોડાયા છે અને હેમંત કુમાર શાહ, આપનું સ્વાગત છે.
નમસ્તે.
હેમંતભાઈ, રિઝર્વ બેંકે પાંત્રીસ ટન સોનું એકાએક વેચવાની કેમ જરૂર પડી? કારણ કે આપણે તો જેને સોનું ખરીદવાની વાત કરતા હોઈએ છીએ, પણ જ્યારે ક્યારેક આપણે આ ભારત સરકારે સોનું ગીરવે મૂક્યું હતું ત્યારે ખૂબ કાગારોળ મચાવવામાં આવી હતી, જ્યારે આ તો છે ને પાંત્રીસ ટન સોનું વેચી દેવામાં આવ્યું. આનું કારણ અને એનું એની એની મીમાંસા તમારી પાસેથી અમે જાણવા માંગીએ છીએ, કારણ કે દર્શકો એના વિશે ઉત્સુક છે કે આ વેચવાનું કારણ શું. હેમંતભાઈ, આપનું સ્વાગત.
નમસ્તે. તમે પહેલા તો ગીરો મૂક્યા આવ્યું હતું સોનું, એને વિશે જે વાત કરી એની વાત કરું. ઓગણીસો ને એકાણુંમાં જ્યારે ચંદ્રશેખરની સરકાર હતી ત્યારે આપણી પાસે ડોલર બહુ જ ઓછા હતા. અખાતી યુદ્ધ થયું હતું અને એ યુદ્ધમાં તેલના ભાવ ખૂબ વધી ગયા હતા. એને પરિણામે આપણા ડોલર બહુ વપરાઈ ગયા હતા અને એનું પરિણામ એ આવેલું કે આપણે ડોલર લઈએ તો જ આપણે તેલની આયાત કરી શકીએ એવા પ્રકારની પરિસ્થિતિ હતી. અને એ પ્રકારના સંજોગોમાં ચંદ્રશેખરની સરકારે બે વખત આપણું સોનું યુરોપની બેંકોમાં ગીરો મૂકેલું અને ડોલર લઈ આવેલા. આ પ્રકારના સંજોગોમાં પછી લોકસભાનું વિસર્જન થયું, લોકસભાની ચૂંટણી આવી અને એમાં નરસિંહરાવ મહેતાની સરકાર, કોંગ્રેસની સરકાર બની અને એ સરકારમાં નાણાપ્રધાન થયા મનમોહનસિંહ. અને મનમોહનસિંહે જે નવી આર્થિક નીતિ અપનાવી, જેને આપણે ઉદારીકરણ, ખાનગીકરણ અને વૈશ્વિકીકરણની નીતિ કહીએ છીએ, એ નીતિને પરિણામે ધીમે ધીમે ડોલર ભેગા થયા. એટલે વળી પાછું આપણે સોનું, આપણે જે ગીરો મૂક્યું હતું યુરોપની બેંકોમાં, એ પાછું લઈ આવ્યા. એટલે આ એક બહુ જ મહત્વની ઘટના ભારતના ઇતિહાસમાં બનેલી છે, આર્થિક ઇતિહાસમાં અને રાજકીય ઇતિહાસમાં એને આપણે યાદ રાખવી જોઈએ. એ પછી આપણે સોનું ગીરો મૂક્યું એવા પ્રકારની પરિસ્થિતિ કોઈ દાડો ઊભી થઈ નહોતી. બરાબર, આ એક મહત્વનો મુદ્દો. હવે બીજું કે અત્યારે સોનું વેચવામાં આવી રહ્યું છે, આ એક વિચિત્ર પરિસ્થિતિ છે. મહત્વનો મુદ્દો એ છે કે આપણે સોનું જે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા પાસે હોય છે, અથવા એમ કહી શકાય કે જે ભારત સરકાર પાસે છે, એ માત્ર રિઝર્વ બેંકની તિજોરીઓમાં હોય છે એવું નથી, એ વિદેશોમાં પણ પડેલું હોય, હોય આપણું પણ હોય વિદેશોમાં. તો ગયા માર્ચ બે હજાર ત્રેવીસમાં આપણે બસો ચુમ્મોતેર ટન જેટલું સોનું જે વિદેશી બેંકોમાં પડેલું હતું અથવા સેફ વોલ્ટમાં પડેલું હતું, તે આપણે ભારતમાં લઈ આવેલા માર્ચ બે હજાર ત્રેવીસમાં. આ ઉપરાંત પણ આપણી પાસે જે સોનું હતું બધું, એ બધા સોનામાંથી આપણે અત્યારે સોનું વેચ્યું છે. હવે આ સોનું વેચવામાં આવે એનું શું પરિણામ આવે, અથવા તો સોનું શા માટે વેચવામાં આવે, આ બંને બાબતોને આપણે સમજવાની કોશિશ કરીએ.
જી
ભારત પાસે જે વિદેશી હુંડિયામણની અનામતો, ફોરેક્સ રિઝર્વ્સ જેને કહેવામાં આવે છે, એમાં બે બાબતોનો સમાવેશ થાય. એક તો એ કે આપણી પાસે કેટલા ડોલર છે, એને કહેવાય વિદેશી ચલણની અનામતો, ફોરેન કરન્સી રિઝર્વ, અને વત્તા ગોલ્ડ એટલે સોનું.
જી
આ બે ભેગા કરો એટલે વિદેશી હુંડિયામણની અનામતો કહેવાતી હોય.
જી
હવે અત્યારે સોનું વેચવામાં આવ્યું છે એનું એક અગત્યનું કારણ એવું લાગે છે કે ભારતનો રૂપિયો ગબડી રહ્યો છે ડોલર સામે, ઇઠ્યાસી ઉપર જતો રહ્યો એની આપણને ખબર છે, અને વધારે ગબડવાની ધારણા છે. તો આ ગબડતો અટકાવવા માટે રિઝર્વ બેંક શું કરે? જ્યારે પણ દાખલા તરીકે સિત્યાસી રૂપિયા પચાસ પૈસા હોય અને સિત્યાસી રૂપિયા ત્યાસી પૈસા થઈ જાય તો એ બહુ મોટું અવમૂલ્યન કહેવાય. બજારમાં એને ઘસારો શબ્દ વાપરવામાં.
જી.
તો આજે રૂપિયાના મૂલ્યમાં ઘસારો થાય ડોલરની સરખામણીએ, એવું બહુ મોટા પ્રમાણમાં થાય, તો એને અટકાવવા માટે રિઝર્વ બેંક શું કરે? તો રિઝર્વ બેંક પોતાની પાસે જે ડોલર હોય તે વેચે. એટલે આવું રૂપિયાનું મૂલ્ય ઘસાઈ જાય કારણ કે ડોલરની ડિમાન્ડ વધારે છે, ડોલરની ડિમાન્ડ વધારે છે એટલે રિઝર્વ બેંક ડોલર વેચે એટલે બજારમાં ડોલરનો પુરવઠો આવે, એટલે પેલો રૂપિયો ઘસાતો હોય, ગબડતો હોય, તૂટતો હોય એ અટકે થોડો, બરાબર? તો અત્યારે રિઝર્વ બેંક પાસે પૈસા નથી, ડોલર છે જ નહીં અને સોનું વેચવું પડે છે, એવા પ્રકારની પરિસ્થિતિ છે. આમ જુઓ તો એવું તો નથી. હા, એવું ચોક્કસ કહી શકાય કે થોડા સમય પહેલા સાતસો ત્રીસ અબજ ડોલર જેટલું વિદેશી હુંડિયામણ હતું અને અત્યારે લગભગ સાતસો ને ત્રણ અબજ ડોલર જેટલું છે.
એટલે ઘટતું ગયું છે.
હા હા સાત હા એટલે એનો અર્થ એ થયો કે સત્યાવીસ અબજ ડોલર જેટલું વિદેશી હુંડિયામણ ઘટી ગયું છે. આવું ઘટ્યું છે એનું શું કારણ છે? તો એનું કારણ એ છે, મેં તમને કહ્યું તેમ, કે જ્યારે જ્યારે પણ રૂપિયો થોડો વધારે તૂટે છે, વધારે ઘસાય છે, ત્યારે રિઝર્વ બેંક ડોલર વેચવા કાઢે છે બજાર, એટલે ડોલરનો પુરવઠો વધે.
એટલે ડોલર મોંઘો, મારે સમજવું છે, ડોલર મોંઘો થાય, ધારો કે અઠ્યાસી રૂપિયા છે, અઠ્યાસી રૂપિયા ને પચાસ પૈસા થાય એટલે ડોલર મોંઘો થયો. એવા સંજોગોમાં રૂપિયો રૂપિયો ગબડ્યો કહેવાય, બરાબર?
હા, એટલે મોંઘો થાય. જી જી
અત્યારે છે ને રૂપિયો ગબડી રહ્યો છે અને એટલા માટે આ દિશામાં આપણે, it may be one of the reasons, ખરું કે નહીં?
જી જી હા, એટલે એક કારણ આવું છે કે રિઝર્વ બેંક પોતાનું સોનું વેચે છે, એનો અર્થ એવો થાય છે કે સોનું વેચીને ડોલર કમાય, ડોલરનો જથ્થો વધે છે. આ ડોલરનો ઉપયોગ એ પેલો રૂપિયો ઘસાય છે તો એ ઓછો ઘસાય અથવા ઘસાતો અટકે ટૂંકા ગાળામાં, એને માટે કરે છે કે જેથી ડોલર વેચાય બજાર. એટલે મને એવું લાગે છે કે અત્યારે રૂપિયો ઘસાવાનું જે કારણ છે તે શું છે અને રિઝર્વ બેંક પોતે શા માટે આવું કરી રહી છે, તો એના કારણોમાં આપણે જવું પડે. રિઝર્વ બેંક આવું કરે છે કારણ કે એ પોતાની પાસે જે ડોલર છે એ ઓછા કરવા માંગતી નથી, વધારે પ્રમાણમાં બહુ ઓછા થઈ જાય એવું એ ઈચ્છતી નથી. એટલે એટલા માટે નથી ઈચ્છતી કે એમ કરવાથી આપણી આંતરરાષ્ટ્રીય બજારમાં આપણી શાખ બગડે છે કે ભાઈ આટલા બધા ડોલર હતા અને હવે કેમ આટલા ઓછા થઈ ગયા, બરાબર.
જી
અને બીજું કારણ એ છે કે ડોલર રૂપિયો તૂટી રહ્યો છે ડોલર સામે, એ એના કારણોમાં આપણે જવું જોઈએ. એનું કારણ એ છે કે આપણી આયાત વધી રહી છે, એટલે નિકાસ કરતા જે આયાત વધે છે એ વધેલી આયાતને પહોંચી વળવાને માટે આપણે શું કરવું પડે? તો આપણે તો ડોલર જોઈએ જ વધારે.
જી
ભારતના રૂપિયાથી હજુ કંઈ બહુ વધારે પડતો વેપાર થતો હોય એવું છે નહીં, બરાબર. વાતો સારી છે કે આપણે અમુક સંજોગોમાં અમુક દેશો સાથે આપણે રૂપિયાથી વેપાર શરૂ કર્યો છે. હવે એ એક આંતરરાષ્ટ્રીય વલણ ઊભું થયું છે, એ સારી બાબત છે, હું ના નથી પાડતો, પણ આ વલણ તો ઇન્દિરા ગાંધીએ શરૂ કરેલું.
એ આપણે ભૂલવું ના જોઈએ કે આપણે રશિયા સાથે રૂપિયાનો વેપાર શરૂ કરેલો. તે રશિયાના પ્રેસિડેન્ટ હતા લિયોનિદ બ્રેઝનેવ. એ બ્રેઝનેવ જ્યારે આવેલા ઓગણીસો બોતેર તોતેરમાં, આપણે પાકિસ્તાન સાથે યુદ્ધ થયું, બાંગ્લાદેશ સર્જાયું એ પછી, અને રશિયા સાથે જે વીસ વર્ષના કરાર કરેલા એમાં આપણે રૂપિયાના વેપાર માટેની વ્યવસ્થા કરેલી.
જી,
એટલે આ તો બહુ જૂની વાત છે, આ કોઈ મોદી સરકારે રૂપિયાનો વેપાર શરૂ કર્યો એવું નથી કહ્યું, પણ મુદ્દો એ છે, હા હા ઢોલ એવા પીટવામાં આવે છે.
એટલે ઢોલ એવા પીટવામાં આવે, ઢોલ એવા પીટવામાં આવે છે કે બધું જે કઈ થાય છે મોદી સરકાર જ કરે.
હા, અને આંતરરાષ્ટ્રીય સંજોગો એવા ઊભા થયા છે અત્યારે પચાસ વર્ષ પછી કે જેમાં આપણે રૂપિયાનો વેપાર કરી શકીએ, બીજા લોકો રૂપિયાનો વેપાર આપણે સ્વીકારે એવા પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ છે. પણ તમે જુઓ કે આપણો આપણો નેવું નેવું ટકા વેપાર આપણો અત્યારે એ ડોલરમાં જ થાય છે,
બ્રિક્સ કોન્સેપ્ટ આવ્યો. ઓકે,
બરાબર? એટલે મારો કહેવાનો મુદ્દો એ છે કે આયાત કરવા માટે તો ડોલરની જરૂર પડે છે, તો ડોલર લાવવા ક્યાંથી, આ સવાલ. અને બીજું કે આયાત વધારે છે અને નિકાસ ઓછી છે, એટલે ડોલરનું ખર્ચ વધારે છે અને ડોલરની કમાણી ઓછી છે, તો તમારે ડોલર જોઈએ. ડોલર જોઈએ એટલે ડોલરનો ભાવ ઉંચકાય, ડોલરનો ભાવ ઉંચકાય, રૂપિયો ગબડે, એટલે ગબડતો અટકાવવા માટે, બહુ ઝડપથી ગબડતો અટકાવવા માટે તમારે કંઈક કરવું પડે. એટલે શું, રિઝર્વ બેંક ડોલર બજારમાં વેચે. એટલે અત્યારે જે સોનું વેચવાનું થયું છે તેનો ઈરાદો બહુ સ્પષ્ટ છે કે આપણી આયાત વધી રહી છે, એટલે જે આત્મનિર્ભર ભારતનું સૂત્ર છે ને એ તો આ અર્થમાં બિલકુલ બોગસ કહેવાય. કારણ કે જો તમારી આયાત જ બહુ વધતી હોય અને રૂપિયો ગબડતો હોય તો તમે આત્મનિર્ભર નથી એની સાબિતી છે. એટલે સૂત્ર તરીકે બહુ સારું છે આત્મનિર્ભર ભારત, પણ હકીકતો કંઈક જુદી છે. અને બીજું કે એક વાત આપણે એ પણ યાદ રાખવી જોઈએ કે આપણી પાસે ડોલર છે તો એ આયા કેવી રીતે? આપણે કમાણી તો કરતા નથી. આપણે જે વિદેશ વેપાર કરીએ છીએ એમાં આયાતનું ખર્ચ વધારે છે અને નિકાસની કમાણી ઓછી છે, તો પછી ડોલર ભેગા કેવી રીતે થયા? તો ડોલર જે ભેગા થયા છે એ દેવું કરીને ભેગા થયા.
ઓ અચ્છા,
એટલે જે સાતસો ત્રીસ અબજ ડોલર હતા અથવા તો અત્યારે સાતસો ને ત્રણ અબજ ડોલર છે, આ બધા ડોલર એ દેવું કરીને ભેગા થયેલા છે. આમાંનો એકે રૂપિયો ડોલર એવો નથી કે જે આપણે કમાણી કરીને ભેગો કર્યો હોય.
એટલે પરિણામ એ આવ્યું છે આમાં કે જે આપણું દેવું છે, વિદેશી દેવું, એ પણ વધતું ગયું. બરાબર? મેં અગાઉ કહ્યું તેમ કે આપણી જે વિદેશી હુંડિયામણની અનામતો છે એમાં સોનાનો પણ સમાવેશ થાય. હવે સોનું બાજુ પર મૂકો તમે, તો આપણું જે દેવું છે એ લગભગ છસો ને સિત્તેર અબજ ડોલર જેટલું છે. તો આ પૈસા છે એ તો દેવાથી ભેગા કરેલા છે અને આ દેવું બહુ વધ્યું છે.
હમ હમ
જ્યારે નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં સત્તા ઉપર આવ્યા ત્યારે આપણું જે વિદેશી દેવું હતું એ ચારસો ચાલીસ અબજ ડોલર જેટલું હતું અને અત્યારે છસો ને એસી અબજ ડોલર જેટલું થઈ ગયું છે. હવે તમે વિચાર કરો કે ચારસો ને ચાલીસ અબજ ડોલર થતા આપણને આઝાદી પછી બે હજાર ચૌદ સુધી આવ્યા હતા, બરાબર ને? અને બે હજાર ચૌદ થી બે હજાર ને પચીસ સુધીમાં આપણે બીજા બસો ચાલીસ અબજ ડોલર વધારી દીધા. એટલે વિદેશી દેવું બહુ વધી ગયું છે અને એનું પરિણામ એ છે કે આપણો રૂપિયો ગબડે છે. એટલે રૂપિયો ગબડે એટલે વળી પાછું વિદેશી દેવું લો, તમે વિદેશી કંપનીઓને બોલાવો, વિદેશી કંપનીઓ ડોલર લઈને આવે એટલે આપણી પાસે ડોલર વધે, પણ એ લોકો નફો કરે એટલે ડોલર લઈને જાય. એવી જ રીતે શેર બજારમાં એક અગિયાર હજાર બસો થી વધારે કંપનીઓ છે શેર બજારમાં કે જે વિદેશી કંપનીઓ શેર બજારમાં મૂડીરોકાણ કરે છે. હવે આ અગિયાર હજાર બસો કંપનીઓ આવે તો આપણો સેન્સેક્સ ઊંચો જાય, કારણ કે ડોલર લઈને રોકાણ કરે, બરાબર? અને એ જાય નફો કરીને ત્યારે ડોલર લઈને જાય એટલે સેન્સેક્સ પણ ગબડે અને રૂપિયો પણ ગબડે, બે સાથે થાય, કારણ કે ડોલરની ડિમાન્ડ વધી જાય, કે એ ડોલર લઈને જાય છે એટલે ડોલરની ડિમાન્ડ વધી જાય છે.
ઓ
આવા પ્રકારની જે પરિસ્થિતિ છે એને સામાન્ય લોકો બહુ સમજતા નથી અને આપણે એમ સમજીએ છીએ કે દેશની આર્થિક પરિસ્થિતિ બહુ સારી છે. ખરેખર મને એવું લાગે છે કે બહુ ચિંતાજનક પરિસ્થિતિ છે, કારણ કે જો આપણે આ પરિસ્થિતિને બરાબર સમજીશું ને, બરાબર, તો દેશના અર્થતંત્રને આપણે નથી સમજી રહ્યા એમ આપણે સમજવું પડે, કબૂલ કરવું પડે. એનું કારણ એ છે કે જો આપણે વિદેશી કંપનીઓને જ વધારે બોલાવ્યા કરીશું તો ડોલર લઈને આવશે તો ખરી, બરાબર, પણ એ કંઈ આપણી સેવા કરવા તો આવતી નથી, એ તો નફો કરવા આવે છે. એટલે પરિણામ શું આવે છે કે જેટલા ડોલર લઈને આવે છે એના કરતા વધારે ડોલર લઈને જાય છે.
ગાળે ડોલરની ડિમાન્ડ બજારમાં વધે છે અને રૂપિયો ગબડે છે. રૂપિયો ગબડે એટલે પછી તમે જે કઈ ડોલર આપણી પાસે થોડા ભેગા થયા હોય તેવું કરીને એ તમે વેચવા કાઢો. એ ના વેચવા હોય તો પછી સોનું વેચો અને ડોલર ભેગા કરો અને પછી એ ડોલર વેચો તમે. આ પ્રકારનું ચક્ર ચાલે છે.
વિષ ચક્ર ચાલે છે.
હા, એટલે એ સમજવાની મને એવું લાગે છે કે જરૂર છે. આપણે ડોલર સોનું વેચ્યું એ ખરેખર ગંભીર બાબત. જુઓ, આપણે ત્યાં ભારતીય પરિવારો પછી એ કોઈ પણ ધર્મના હોય, બરાબર, ભારતીય પરિવારોની એક ખાસિયત છે કે એ સોનું સંગ્રહી રાખે છે, સોનું ખરીદે છે, સોનું સંગ્રહે છે. તમે જુઓ કે લગભગ સવા લાખ દસ ગ્રામ સોનાનો ભાવ થયો, તેમ છતાં સોનાની ડિમાન્ડ
તમારો તમારો અવાજ ગયો. હા,
બરાબર, તો લોકો એક સેફ ડિપોઝિટ ગણે છે, રૂપિયા નથી ગણતા, સોનાને ગણાય. તો સોનું તો માણસ ત્યારે વેચે છે કે જ્યારે એ આપત્તિમાં હોય,
સાચું.
બરાબર. આવા જ પ્રકારની પરિસ્થિતિ આખા દેશને માટે છે કે એ જયારે આપત્તિમાં હોય, રિઝર્વ બેંકને એમ લાગે કે આપત્તિ મોટી છે, ત્યારે એ સોનું વેચે છે.
એટલે હેમંતકુમાર, મને બે થાય છે, બે પ્રશ્નો થાય છે આ તબક્કે, અને બે બે આપણે ત્યાં જે કહેતીઓ છે એમાં કે ગાયને દોઈને કૂતરીને પાવા જેવી સ્થિતિ, એ જ્યારે આપણે ચાઇનાને ચાઇનામાં આપણી નિકાસ ઓછી કરીએ છીએ, મોદીના શાસન દરમિયાન ચીનને આપણી નિકાસ છે ને માત્ર સત્તર બિલિયન ડોલર કે એટલી જ થઈ, સત્તર વીસની વચ્ચે, અને ચાઇના વ્યાપાર તુલા એ ચાઇનાની તરફેણમાં હંડ્રેડ બિલિયન ડોલર જેટલી હતી, એની તરફેણમાં કહું છું.
એટલે
એટલે કે આપણે આયાતો ખૂબ કરીએ છીએ, ચાઇના સાથેનો આપણો વ્યવહાર એ રૂપિયામાં નથી, ડોલરમાં જ છે, બરાબર? એટલે ગાયને દોઈને કૂતરીને પાવા જેવી પરિસ્થિતિ છે. બીજું, અમેરિકા સાથેના સંબંધો આપણા જે અત્યારે ખરાબ ચાલી રહ્યા છે, એની અંદર આપણી છે ને જે નિકાસ વધારે હતી, એટલે કે અમાઉન્ટમાં આપણે કહીએ તો વધારે હતી અને આયાત ઓછી હતી, જેથી આપણી વ્યાપાર તુલા આપણી તરફેણમાં હતી એને. એટલે અને બીજું તમે ત્રીજો મુદ્દો જે કહ્યો એ એ કે જાપાનમાંથી આપણે છે ને દેવું કરીને, બહુ ભલે સસ્તું દેવું હોય પણ એ તો હવે આવતી પેઢીઓ ભરશે, પણ આપણે બુલેટ ટ્રેનના મોહમાં પડ્યા છીએ અને બધે જ બુલેટ ટ્રેનો આપણે કરી લેવી છે. આપણી ટ્રેનો ચલાવી નથી શકતા સમયસર અને બધે બુલેટ ટ્રેનો કરવી છે દેવું કરીને. એટલે દેવું કરીને ઘી પીવું ઘી પીવું આ કહેતી પણ પાછી છે ને મોદી શાસનમાં બહુ જ જાણે કે પ્રચલિત હોય એવું લાગે છે. તમે શું કહો છો?
જો આમાં એવું છે કે ભારતની પરિસ્થિતિ દેશ આઝાદ થયો ત્યારે જે હતી એના કરતા દેવાની, વિદેશી દેવાની પરિસ્થિતિમાં આપણે સરકાર વધારે ડૂબેલી જણાય છે અથવા ભારત દેશ તરીકે વધારે વિદેશી દેવામાં ડૂબેલો જણાય છે. એટલે એ વખતે જે દેવું હતું એના કરતા દેવું ધીમે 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 વધતું ગયું, બરાબર? એ ધીમે ધીમે વધે છે એની ચિંતા ઓછી થાય, પણ જો બહુ ઝડપથી દેવું વધે તો એની ચિંતા વધારે થાય. મેં અગાઉ તમને આંકડો આપ્યો એમ કે બે હજાર ચૌદ પછી બસો ચાલીસ અબજ ડોલર જેટલું વિદેશી દેવું વધી ગયું. બે હજાર ચૌદ સુધીમાં એ કુલ ચારસો ચાલીસ અબજ ડોલર હતું, જે અત્યારે છસો ને એંશી અબજ ડોલર થઈ ગયું. તો મારો કહેવાનો મુદ્દો એ છે કે આપણે આત્મનિર્ભર નથી થઈ રહ્યા, આપણે વધારે ને વધારે વિદેશી મુદ્રા ઉપર આધાર રાખતા થયા છીએ, વિદેશી કંપનીઓ ઉપર આધાર રાખતા થયા છીએ. એટલે એ આત્મનિર્ભરતા નથી, એ સ્વદેશી પણ નથી, એમ એનો અર્થ છે. હું એવું સમજુ છું આમાં કે અર્થતંત્રની બાબતમાં આપણે એ વિચારવાની જરૂર છે કે આ જે કંઈ થઈ રહ્યું છે તેનાથી ભારતને ખરેખર ફાયદો થાય છે કે ભારત ગુલામ બની રહ્યું છે આર્થિક રીતે, બરાબર? એટલે આપણે બધા પંદર ઓગસ્ટે કે છવ્વીસ જાન્યુઆરીએ સલામી મારીએ ઝંડાને આપણા, અને વંદે માતરમ ગાઈએ, રાષ્ટ્રગીત ગાઈએ, જનગણ મન, અને આપણી વોટ્સએપ ને ફેસબુક ઉપર તિરંગો લહેરાઈ દઈએ, એટલે આપણી રાષ્ટ્રભક્તિ પૂરી થઈ ગઈ. પણ આપણને ખબર જ નથી કે આપણે આર્થિક રીતે ગુલામ બની રહ્યા છીએ અને વધારે ને વધારે ગુલામ બની રહ્યા. આપણી ગુલામી ઓછી થતી હોય એ પરિસ્થિતિ વધારે સારી કહેવાય ને. તો આપણી તો પરિસ્થિતિ વધારે ને વધારે ગુલામીમાં આપણે જઈ રહ્યા હોઈએ, એટલે આપણને રાજકીય રીતે કહેવાતી આઝાદી અને આર્થિક રીતે ન દેખાય તેવી અદ્રશ્ય ગુલામી, એવા પ્રકારની પરિસ્થિતિમાં આપણે જીવી રહ્યા છીએ.
સાચી વાત.
આ બાબત જો આપણે ન સમજીએ તો મને એવું લાગે છે કે આપણે ખરું અર્થતંત્ર સમજતા નથી. બધા અર્થશાસ્ત્રીઓ પણ એટલી બધી ટેકનિકલ વાતો કરે છે અને જેમ ગોદી મીડિયા જેમ ગોદી અર્થશાસ્ત્રીઓ પણ છે, બરાબર?
રાઈટ રાઈટ
અને એ બધા સામાન્ય માણસોને ન સમજાય એવી ભાષામાં વાત કરે છે અને સરકારના ખોળામાં બેઠેલા, એટલે એમને આ બધી કઈ ચિંતા હોતી જ નથી, બરાબર?
બરોબર.
એટલે અમારો એક અર્થશાસ્ત્રી છે એપી લર્નર, અબ્બા પી લર્નર, બહુ જાણીતો બ્રિટિશ અર્થશાસ્ત્રી. એને નોબેલ ઇનામ નહોતું મળ્યું, પણ એવા ઘણા બધા અર્થશાસ્ત્રીઓ છે કે જેમને નોબેલ ઇનામ નહોતું મળ્યું, પણ એ બહુ જાણીતા છે, એમના સિદ્ધાંતો બહુ જાણીતા છે. અર્થશાસ્ત્રમાં એપી લર્નરે આવો એક સિદ્ધાંત આપ્યો છે. એ એવું કહે છે કે આંતરિક દેવું એ દેવું નથી. આંતરિક દેવાનો અર્થ એ થાય કે ભારત સરકાર છે તે દેશની બેંકો, દેશના લોકો, દેશની નાણાં સંસ્થાઓ, એલઆઈસી જેવી, એ બધા પાસેથી જે દેવું લે એ આંતરિક દેવું કહેવાય. પણ જે વિદેશી દેવું છે એ ચિંતાજનક મામલો છે, આવું એપી લર્નર કહે છે. બરાબર?
જી જી આપે અગાઉ એક એપિસોડ
તો આપણે આંતરિક દેવાની ચિંતા હાજી
આપે અગાઉ એક એપિસોડમાં કહ્યું હતું આ. હા
કયું,
જી.
એટલે આપણે અત્યારે જે દેવું છે એની ચિંતા કરવાની જરૂર છે, કારણ કે એ વિદેશી દેવું છે. બરાબર? તો સોનું વેચવું પડશે અથવા તો ડોલર ઓછા થઈ જશે, આ વાત નક્કી છે. કાં તો વધારે દેવું લેવું પડશે. એટલે એક બાજુ આપણે વિદેશી કંપનીઓને બોલાવીએ, ડોલર લઈને આવે, પછી એ રૂપિયો ગબડે એટલે પાછા આપણે એ ડોલર વેચીએ. આવા પ્રકારની પરિસ્થિતિમાં અત્યારે આપણે મુકાયેલા છીએ. અને આ એક પ્રકારનું એવું વિષચક્ર ઊભું થયું છે કે જે સામાન્ય માણસોને ખરેખર નથી સમજણ પડતી. અને એનું પરિણામ એ આવે છે કે આપણે એવું સમજીએ છીએ કે આ બધું જે ચકાચોંચ દેખાય છે, ફ્લાયઓવર ને અટલ બ્રિજ ને નેશનલ હાઈવે, એક્સપ્રેસ વે, સરદારનું પૂતળું, આ બધી જે અને રોશની, આ બધું જે આપણને દેખાય છે એ વિકાસની ચકાચોંધ છે, પણ એ ખરેખર સાચો વિકાસ નથી. આ જો આપણે સમજીએ તો આપણને
હેમંતભાઈ, છેલ્લે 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 એક સવાલ મને થાય છે,
ના તો જી જી જી
આપણે ભૂતકાળમાં ક્યારે સોનું વેચ્યું છે ખરું?
સોનું વેચવાના પ્રસંગો આપણે ત્યાં નથી આવ્યા. આપણે ગીરો મૂકેલું જે આપણે પાછું લઈ આવ્યા.
રાઈટ. નરસિંહરાવના સમયમાં પાછું લઈ આવ્યા.
એટલે વેચવું અને હા, વેચવું અને ગીરો મૂકવું એ બે તો ફેર છે જ, આપણને ખબર છે.
રાઈટ.
બરાબર? તો આપણો જથ્થો જ ઓછો થઈ ગયો છે. ગીરો મૂકો છો એનો અર્થ એવો થાય છે કે માલિકી તમારી છે અને તમે ડોલર ઉછીના લઈ આવો છો. આ તો વેચી દીધું છે એટલે ગયું, તમારી માલિકી ગઈ. એટલે આ મામલો ખરેખર ગંભીર છે. એમ
શેર બજારમાંથી વિદેશી કંપનીઓ પોતાના રોકાણ પણ પાછા ખેંચી રહ્યા છે, એની પણ અસર થતી હોય?
એટલે ડોલર સામે રૂપિયો ગબડે છે એના જે કારણો છે એમાંના ઘણા બધા કારણોમાંનું એક કારણ આ છે કે વિદેશી કંપનીઓ આવી, ડોલર લઈને આવી.
જી,
હવે ડોલર લઈને જાય તો પરિણામ એ આવે કે ડોલરની ડિમાન્ડ વધે, ડોલરની ડિમાન્ડ વધે એટલે રૂપિયો ગબડે, રૂપિયાનું મૂલ્ય ઘસાઈ જાય. અર્થશાસ્ત્રમાં એને અવમૂલ્યન નથી કહેવામાં આવતું, એને ઘસારો કહેવામાં આવે. રિઝર્વ બેંક જાહેર કરે, રિઝર્વ બેંક પોતે જાહેર કરે, બરાબર, કે આજે ઇઠ્યાસી રૂપિયા ને નેવું પૈસા છે અને આવતીકાલથી નેવું રૂપિયા ને બાણું પૈસા, તો એ જો જાહેર કરે તો એને અવમૂલ્યન કહેવાય.
ઘસારો.
પણ આવું બજારમાં થાય તો એને ઘસારો કહેવાય. વાત એકની એક જ છે, આમાં સિક્કો એક જ છે, શબ્દો જુદા છે,
રાઈટ રાઈટ
બરાબર, પણ અર્થશાસ્ત્રીઓ એને ઘસારો કહે છે, એને અવમૂલ્યન નથી કહેતા.
જી.
તો બજારમાં અત્યારે ઘસારો થઈ ગયો.
હેમંતભાઈ, જી જી, આપ આજે જોડાયા અને જે રીતે સરળ ભાષામાં સરળ ભાષામાં આપણી આર્થિક પરિસ્થિતિ, ભારતની આર્થિક પરિસ્થિતિ વિશે જે રીતે સમજાવ્યું, મને લાગે છે કે આપણા દર્શકોને આ વાત આખી સમજાશે અને ભારતનું અર્થતંત્ર એ ચિંતાજનક પરિસ્થિતિમાં છે અને પછી ગાજવીજ જે કરાતી હોય, ઢોલ જે પીટાતા હોય, પણ વાસ્તવિક પરિસ્થિતિનું આપે જે રીતે બયાન કર્યું ને આપ હંમેશા સરકારી સત્તાવાર આંકડાઓ, બજેટના આંકડાઓ, સરકારના આંકડાઓ એ લઈને વાત કરો છો, એટલે એને કોઈ પડકારી શકે એમ નથી હોતું.
જી.
આપ અમારી સાથે જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને ફરીને પાછા મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. નમસ્કાર.